મિત્રો, યુટ્યુબમાં તમે વિડીયો અપલોડ કરી દીધો છે અને વિડીયોની અંદર કોઈ એવા દ્રશ્યો છે કે જેને આપણે દેખાડવા નથી, મતલબ અમુક વિડીયોની અંદર કોઈ પરિવારની કોઈ એવી વિડીયો આવી ગઈ છે, થંબનેલ કે ફેસ આવી ગયું છે અને એ વિડીયોની અંદર મિત્રો આપણે ફેસ દેખાડવું જરૂરી નથી, તો આપણે વિડીયો તો યુટ્યુબની અંદર અપલોડ કરી દીધી છે, તો આપણે એ વિડીયોને ફરીથી એડિટિંગ કરવો છે તો કરી શકીએ કે આપણે વિડીયોને આખી ડિલીટ કરીને ફરીથી અપલોડ કરવી પડે એડિટિંગ કરીને પછી? તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. મિત્રો આજે તમને બેસ્ટ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. આખી વિડીયો આપણે ડિલીટ કરવાની જરૂર છે નહીં. તમે કોઈ પણ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરી દીધો છે અને એ વિડીયોની અંદર કોઈ મ્યુઝિક સોંગમાં કે વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ આવી છે કે વિડીયો કટ કરવો છે, અમુક સોંગના તમારે જે કટ કરવો છે અથવા કોઈ એવો ફોટો છે કે વિડીયો આવી ગયો છે એની ઉપર તમારે બ્લર લગાવવું છે, તો મિત્રો ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. આ વિડીયો એ લોકો માટે છે જે વ્લોગર બનાવે છે કે જે વિડીયો ગીત એમપી થ્રી ગીતો બનાવે છે, વિડીયો ગીતો બનાવે છે. એમાં ઘણી વખત મિત્રો અલગ અલગ વિડીયો સીન લેવા પડે છે અને અમુક વિડીયો એવા પણ હોય છે જેમની આપણે પરમિશન નથી હોતી, આપણે પરમિશન વગર એમની વિડીયો અપલોડ કરી દઈએ છીએ ત્યારે મિત્રો પ્રોબ્લેમ આવે છે. પ્રોબ્લેમ ક્યારે આવે કે સમજી લો કે કોઈ એવી વ્યક્તિની વિડીયો આપણા વિડીયોની અંદર આવી ગઈ છે સોંગમાં કે કોઈ વિડીયોની અંદર, તો જેમની પરમિશન નથી મિત્રો અને એ કહે કે આ વિડીયો મારી છે અને મારા વિડીયોની અંદર તમારા જે વિડીયોમાં મારું ફેસ દેખાય છે જરૂરી નથી ને એના માટે થઈને તમે આ વિડીયો ડિલીટ કરો, તો મિત્રો વિડીયો તો આપણે ડિલીટ કરવી જ પડે, કારણ કે આપણે કોઈ બીજાની પરમિશન વગર કોઈની વિડીયો આપણે અપલોડ કરી શકતા નથી. પણ મિત્રો યુટ્યુબની અંદર વિડીયો તમે અપલોડ કરી દીધો છે તો એને ટેન્શન વગર તમે એડિટિંગ કરી શકો છો બિલકુલ આરામથી. તો ચલો મિત્રો લઈ જાઉં તમને યુટ્યુબ સ્ટુડિયોની અંદર. ચેનલની અંદર નવા છો ને આ ટાઈપની યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે એકવાર જઈને ચેક કરી શકો છો અને દરેક માહિતી ગુજરાતીમાં મળશે. અને કોઈ પણ યુટ્યુબ યુટ્યુબર છો અને તમારે ચેનલ વિશે તમારે કોઈ વિડીયો બનાવીને આપણી ચેનલમાં અપલોડ કરાવી છે તો આપણી ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે. મેં પહેલાં પણ ઘણા લોકોને મિત્રો આપણે હેલ્પ કરી છે, એમની ચેનલ વિશે તમારે વિડીયો બનાવીને મોકલવાની રહેશે ઓરિજિનલ વિડીયો, જેથી મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે મિત્રો. તો ઇન્સ્ટાગ્રામમાં મિત્રો મોકલી આપજો કઈ ટાઈપ વિડીયો બનાવવાની છે. ઘણા લોકોની મેં વિડીયો બનાવી છે, તમે જઈને ચેક કરી લેજો, એ ટાઈપ તમારે વિડીયો બનાવવાની રહેશે. તો ચલો મિત્રો લઈ જાઉં હું તમને ક્રોમ બ્રાઉઝરની અંદર. એના માટે આપણે ક્રોમ બ્રાઉઝરમાં આપણે સ્ટુડિયો ઓપન કરવાનો રહેશે. તો ચલો હું અહીંયાથી ક્રોમ બ્રાઉઝરને મિત્રો ઓપન કરી લીધું છે ઓલરેડી. તો અહીંયા પ્રોફાઇલ પેજ ઉપર આપણે ક્લિક કરીને આપણી ચેનલની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કઈ રીતે વિડીયોને એડિટિંગ કરવાનું છે. તો અહીંયા આપણે આપણી ચેનલને હોમ પેજ સ્ટુડિયોની અંદર ઓપન કરી લઈએ છીએ. મિત્રો ઘણા લોકો છે ને વિડીયો અપલોડ કર્યા પછી મિત્રો ચેનલને ડિલીટ કરી નાખે છે, મતલબ સોરી વિડીયોને ડિલીટ કરી દે છે, કારણ કે વિડીયોમાં એ ટાઈપની પ્રોબ્લેમ હોય છે એના માટે છે. તો અહીંયા ચલો ફેસ અકાઉન્ટ ખોલવાની મિત્રો ના પાડે છે. તો જો મિત્રો તમને આ પ્રોબ્લેમ આવતી હોય ને તો એ પણ તમને સાથે માહિતી આપી દઉં. તો એના માટે આપણે જવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર. જુઓ તમે આવી રીતે ક્લિક કરવાનું છે, ઇન્ફોર્મ ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી જે તમારો સ્ક્રીન કોઈ પાસપોર્ટ નાખ્યો છે તો એને પાસપોર્ટ નાખ્યા આ રીતે તમારે ઓકે કરી લેવાનું છે. અને અહીંયાથી તમને એક ઓપ્શન મળશે ડેટા સાફ કરવાનો, યુએસ ડેટા. તો અહીંયા ઘણા બધા ઓપ્શન છે, એમાંથી તમારે જે ડેટા સાફ કરવાનું ઓપ્શન છે આની ઉપર જઈને ક્લિક કરીને અહીંયાથી તમારે પહેલાં છે ને ક્રોમ બ્રાઉઝરના ઓલ ડેટા સાફ કરી લેવાના રહેશે. આ પ્રોબ્લેમ તમને આવતી હોય તો જ. હવે હું ફરીથી ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું. જેવું હું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીશ તો અહીંયા ટેકનીકલ જય ગોગાને તમારે આવી રીતે લોગિન, જે તમારી ચેનલ નથી ખુલતી એ ચેનલને તમારે આવી રીતે લોગિન કરી લેવાની છે. તો અહીંયા ફરીથી આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હું અહીંયા W W YouTube dot com અકાઉન્ટને અહીંયા ખોલી લઉં છું. તો આપણી આ ચેનલ, સોરી મિત્રો, ચલો અહીંયાથી જે અકાઉન્ટ ખોલવાનું છે એ અકાઉન્ટ નથી ખુલતું એટલા માટે તો ચલો આપણે અકાઉન્ટ યુટ્યુબનું ખોલી દીધું છે. અહીંયાથી સાઇન અપ કરી લીધું છે. આ પ્રોબ્લેમ ઘણા લોકોને આવે છે, કારણ કે આપણી ચેનલ જે ફોનની અંદર છે ને એકથી વધુ ચેનલ હોય ને તો મિત્રો આ પ્રોબ્લેમ બધા લોકોને આવે છે. એટલે તમારે એ જે અકાઉન્ટને ખોલવાનું છે ને એ અકાઉન્ટને તમારે છે ને લોગિન કરી લેવાનું રહેશે. તો આ ટાઈપનું પેજ ખુલી ગયું છે. મારી ચેનલ અહીંયાથી ઓપન ઓલવેઝ કરી લઈએ. જો આ ટાઈપનું ઓપ્શન મળ્યું છે તો ચલો અહીંયા ઓલવેઝ કરી લઈએ. તો આ ટાઈપનું ઓપ્શન તમને મળશે. સાઇટ બ્લેક બતાવે છે, જુઓ અહીંયા. તો પ્રોફાઇલ ઉપર ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી તમારી જે ચેનલ છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ આવશે. આ ટાઈપનું પેજ આવે એટલે તમારી આ ચેનલ કમ્પ્લીટ સ્ટુડિયોની અંદર મિત્રો ઓપન થઈ જશે. જોઈએ અહીંયા જો આ પ્રોબ્લેમ હજી સુધી બતાવી રહ્યું છે તો આપણે એને રિફર્સ કરી લઈએ થોડુંક. બે ત્રણ વખત તમે મિત્રો આને રિફર્સ કરશો ને એટલે ઓટોમેટિક તમારી ચેનલ ખુલી જશે. જોઈ લો અહીંયા થોડીક રાહ જોવાની છે. બે ત્રણ વખત તમે રિફર્સ કરશો ને એટલે ઓટોમેટિક તમારી ચેનલ મિત્રો ત્યાં ખુલી જશે. ઘણા લોકોને આ પ્રોબ્લેમ આવે છે પણ ટેન્શન લેવાની જરૂર નથી. હવે આ ચેનલ આપણી ખુલી ગઈ છે. હવે આમાંથી હું વિડીયોવાળા ઓપ્શન ઉપર ક્લિક કરું છું તો અહીંયા મારી ઘણી બધી વિડીયો અપલોડ કરેલી છે. આમાંથી કોઈ એવી વિડીયો છે કે જે જેની અંદર મારે વિડીયો અપલોડ કરી છે ને એ વિડીયોને મારે એડિટ કરવી છે અપલોડ કર્યા પછી, ભલે એ વ્યૂઝ આવી ગયા, તો અહીંયાથી ઘણી બધી મારામાં વિડીયો છે તો હું કોઈ પણ એક વિડીયો ઉપર અહીંયાથી ક્લિક કરી લઉં છું. તો કોઈ પણ એક વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે તો અહીંયા તમને અલગથી ઓપ્શનો આ ટાઈપના જોવા મળશે. જુઓ આ બધા અલગ અલગ, જેની અંદર આ બધું તમે એડિટિંગ કરી શકો છો. જોઈ લો અહીંયા એડિટિંગ કરવાનું તમને ઓપ્શન મળે છે. તો જુઓ તમારે કોઈ વિડીયો કટ કરવો છે, બ્લર કરવો છે, તો તમે અહીંયાથી જો કટ કરવો તો કાતરવાળું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો તો તમારી જે વિડીયો છે ને એ વિડીયો તમને આવી રીતે મિત્રો અહીંયા જોવા મળશે. જો અહીંયા કાતરવાળું ઓપ્શન ઉપર ક્લિક કરી તો વિડીયો તમને જોવા નથી મળતી. એના માટે બે ઓપ્શન છે. બે ઓપ્શન માટે જો અહીંયા ત્રીજા ત્રીજા નંબરનું એક ઓપ્શન તમને જોવા મળશે. આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે આખી સંપૂર્ણ વિડીયો તમારી ત્યાં જોવા મળી રહેશે અને તમારે શું એડિટિંગ કરવાનું છે એ તમને અહીંયાથી જોવા મળી રહેશે. જુઓ અહીંયા ડ્રેમ કરો, ઝાખું કરો, ઓડિયોને ક્લિક કરવું તો કરી શકો છો, વિડીયો ઉપર ક્લિક કરજો, એમ આ બધી ઓપ્શન અહીંયા લખેલું છે. આમાંથી તમારે વિડીયો કટ કરવો છે, બ્લર લગાવવો છે, ઓડિયોમાં ક્લિક કરવું છે, સોંગ બદલવું છે, એ બધું જ તમે અહીંયાથી મિત્રો એડિટિંગ કરી શકો છો. જો આ કાતરવાળા ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે તો તમને સીધું ઓપ્શન અહીંયા વિડીયો એડિટિંગ કરવાનું ઓપ્શન મળી છે કે કેટલો કટ તમારે કાઢવો છે એ બધી માહિતી તમને આ રીતે મળી રહેશે. તો અહીંયાથી તમે કોઈ પણ તમારો વિડીયોને એડિટિંગ કરી શકો છો, વિડીયો ડિલીટ કરવાની જરૂર નથી. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં શીખવવામાં આવે છે મિત્રો.